નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
મહિલા સરપંચ સામે આક્ષેપ. ઈલોલમાં સરપંચ સામે અવિશ્વાસનો પ્રસ્તાવ રજૂ કરવા દરખાસ્ત કરાઈ. મહિલા સરપંચના પતિ વહીવટ કરતા હોવાનો આક્ષેપ. અગાઉ પણ પંચાયતને લઈને પ્રશ્ન ઊભો થયો હતો, ત્યારે તેમના પતિ તેમને કાગળ પર લખીને આપીને સમજાવતા હોવાનો વીડિયો પણ વાયરલ થયો છે. હિંમતનગરના ઈલોલમાં મહિલા સરપંચ સામે સભ્યોએ અવિશ્વાસનો પ્રસ્તાવ રજૂ કરતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. અવિશ્વાસના કારણોમાં સરપંચ પંચાયતના નાણાકીય વહીવટની સૂઝબૂઝ ધરાવતી નથી અને પંચાયતના સભ્યોનો વિશ્વાસ ગુમાવેલ છે. સરપંચના અણવહીવટથી તમામ ગ્રામ પંચાયતના સભ્યોને તેમના ચૂંટાયેલા વોર્ડમાં ગ્રામજનોને ન્યાય આપી શકતા નથી, જેના કારણે વિકાસના કામો થઈ શકતા નથી. સરપંચના પતિ દરેક ગ્રામજનો સાથે બીભત્સ વર્તન કરે છે. સરપંચ મહિલા હોવાથી તેમના નામે તેમના પતિ પંચાયતનું સંચાલન કરે છે. તેઓ પંચાયતના નાણાંનો બેફામ ઉપયોગ કરી પંચાયતને આર્થિક રીતે નબળી કરે છે. સરકાર તરફથી આવતી વિકાસની ગ્રાન્ટોનો ઉપયોગ યોગ્ય રીતે થતો નથી. હિંમતનગર ગ્રામ્ય પીઆઈ તેમજ ઇલોલ આઉટ પોસ્ટ સ્ટાફ હાજર રહ્યો. અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી રાખવામાં આવી હતી.
Subscribe now and press the bell icon. Never miss an update.